બધું તો ગુંડા હતા તારે જ થયું છે ને, નકે થાય નહીં. નહીં, આ
મુખ્યમંત્રી હતો બે હજાર એક માં એમ
આ રહ્યું છે બકા ભાઈ, શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટ કોમ હશે.
મિત્રો, સરયુ ઘાટનો ફોટો છે. સરયુ ઘાટ જઈ રહ્યા છો. જય શ્રી શ્રી રામના નારા સામે દેખાઈ રહ્યું સરયુ ઘાટ. આપણે બારોબાર આવ્યા હોત ને તો પણ એટલા સુધી તમને રિક્ષાઓ મળી જાય.
એ તો થાય
થાય થાય એવું તો થાય.
એવું તો પછી તો થવું પડે.
જુઓ મિત્રો, કેટલો સરસ નજારો છે.
એની ગાડી બેઠા બેઠા કંટાળા પછી બધી
અને જીવનમાં પ્રવાસ કરવો, ધાર્મિક સ્થળોની મુલાકાત લેવી અને હિન્દુ ધર્મ ઉપર આસ્થા રાખવી.
તો પોકાય કરું
દરેક ધર્મના લોકો પોતપોતાના ધર્મ ઉપર આસ્થા રાખે, તીર્થસ્થાને હોય અને ભગવાનને માને.
ટ્રાફિક નહીં, કાશી
એ આજના સમયનું
કાશી જેટલું ટ્રાફિક નથી.
મિત્રો એટલી બધી વસ્તી હોય છે, જ્યાં જ્યાં એ ભરચક ભરચક ટ્રાફિક. અને અયોધ્યા જો, કાશી જો કે ચિત્રકૂટ જુઓ, ઉત્તર પ્રદેશની સરકારે જોરદાર વ્યવસ્થા કરેલી છે. તમે આ નજારો જુઓ મિત્રો, તમને મજા આવશે. તમને બઢિયા નજારા છે. સરયુ, આ સરયુ ઘાટ, સરયુ ઘાટ, સરયુ ઘાટ અહીંયા. હવે આગળ પૂછો. આપણે સરયુ ઘાટ
સીધા જઈએ.
જુઓ મિત્રો, આ મોટો તમે જોઈ શકો છો કેવડી મોટી. ભગાભાઈ ઓય હેડો, ઓય ઓય હેડો, ઓય તમે હેડો. જુઓ, હનુમાનની મૂર્તિ છે. આ રામ તારો, સાગર તારો જે કહેવાતો હોય સરસ ગોઠવેલો છે.
જો વિદેશી લોકો પણ અહીં આવેલા છે ખૂબ. તમે વસ્તી જુઓ તો મજા આવી જાય એવું છે. અમારે તો મજા આવી ગઈ ખૂબ પ્રવાસમાં, આટલી મજા. હવે આપણે એક વિડીયો મૂકવાના છે યુટ્યુબમાં કે કયા કયા જગ્યાએ કયા રોકાણ કરવાનું છે, કેવી રોકાણની વ્યવસ્થા છે, કયા સ્થળથી કયા સ્થળ સુધી કિલોમીટર કેટલા થાય છે અને કયો રૂટ પસંદ કરવો એના માટેનો વિડીયો ટૂંક સમયમાં આપણી ચેનલ ઉપર યુટ્યુબ ઉપર આવી જશે. મિત્રો, શોખ દેખાતી પણ ઘાટ તો જોશે કે એ જવું હોય તો અહીંયા છે પાછો. સરયુ ઘાટ અયોધ્યા, તમે નજારો જોઈ શકો છો. ચારે બાજુ ઘાટ બનાવેલા છે અને વસ્તુ વસ્તી સરયુમાં સ્નાન કરી રહી છે. આગળ જો, આગળ જો, હેડો. મિત્રો, લાઇટિંગની એટલી વ્યવસ્થા છે કે આ તો દિવસ છે થોડોક, પરંતુ જો થોડોક મોડા આવ્યા હોત તો એનો નજારો કોક ઓર નજારો દેખા જોવા મળો આપણને. અયોધ્યા નગર નિગમની જે કામગીરી છે એ જોરદાર કામગીરી. તમે આઈડિયા જો. અયોધ્યા ધામ, રામચંદ્ર ભગવાનની જન્મભૂમિ, સરયુ ઘાટ. એ તે પણ જોવા જવું છે પેલી નદી. હેડો, આરી હોમે સીટ નાવા નાવા અહીંયા ઘાટે છે. હેડો, હેલો, સરયુ ઘાટ અયોધ્યા જઈ રહ્યા છીએ અને ચારે બાજુ રામના જીવન પ્રસંગોના ચિત્રો આબેહૂબ કલાકૃતિઓ બનાવેલી છે. અને કાશી વિશ્વનાથથી સીધા અયોધ્યા આવ્યા છે. આગલો પ્રોગ્રામ અયોધ્યાનો છે. અને મિત્રો, એટલો બધો અયોધ્યામાં વિકાસ છે કે એનું આબેહૂબ વર્ણન કરવું અશક્ય છે. રામકથા પાર્કિંગ અને જુદી જુદી જગ્યાએ પાર્કિંગની જોરદાર વ્યવસ્થા છે. ખૂબ વિશાળ જગ્યામાં બહુ બહુ મજા આવે એવું છે અને સારામાં સારી જગ્યા છે. તમે પણ મિત્રો, મારા ઘણા મિત્રો અયોધ્યા આવેલા છે. તમે જો હનુમાનજી કી ભિક્ષા રૂપ ત્યાગ આ ચિત્ર ચિત્ર છે સાઈડમાં, એ તમે જોઈ શકો છો. અને બીજા ઘણા ચિત્રો અહીં કોતરણી કરેલા છે. બસ સરયુ ઘાટ પહોંચવા થયા છે. અહીંયા જઈને આપણે વધારાની વિગત લઈશું.
કીધ કીધ આને બાબરો પોંક આપી.
હેલો મિત્રો, અયોધ્યામાં પહોંચી ગયા છે અને સરયુ ઘાટ ઉપર અયોધ્યાનો જોરદાર વિકાસ, સરયુ ઘાટ જઈ રહ્યા છે અને ચારે બાજુ સરસ વ્યવસ્થા કરેલી છે. રામના જુદા જુદા ચિત્રો ભીત ઉપર બનાવેલા છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો અયોધ્યાનો નજારો. આ ચિત્રઘાટ અડધો કિલોમીટર દૂર છે. હું પાર્કિંગ કરી ગાડી અને ચાલતા સરયુ ઘાટ જવાનું છે મિત્રો. સરયુ ઘાટ કે.